Home, અને મને ત્યાં વધારે મજા આવે છે. હવે આજે લેડી કાઉન્સેલિંગ માટે આવેલા ને, she was a CEO of a good corporation. Rebecca બિયર્ડે કલાક દોઢ કલાક એમની સાથે વાર્તાલાપ કરીને એમની બધી માનસિકતા જાણી અને પછી બહુ જ સરસ સલાહ આપી કે તમને ઓફિસમાં એટલે વધારે મજા આવે છે કે ઓફિસમાં તમારું ઘણું બધું ધાર્યું કામ થાય છે, તમે સીઈઓ છો એટલે તમને કોઈ પ્રશ્ન પૂછનાર છે નહીં, અને ઘરમાં તમારું બધું ધાર્યું થતું નથી. Am I right or wrong? અમને ઓછો અનુભવ છે, તમને વધારે છે એટલે તમને પૂછું છું. ઘરમાં આપણું ધાર્યું બધાનું થતું નથી, એટલે તમને સાહજિક ઓફિસમાં મજા આવે, કારણ કે ઓફિસમાં ઓર્ડર કરવાનો, પેલા પટ્ટાવાળાને ઓર્ડર કરવાનો, ક્લર્કને ઓર્ડર કરવાનો, અકાઉન્ટન્ટને ઓર્ડર કરવાનો, એટલે તમને રિપોર્ટ્સ મળે, સામેથી આવે, કોઈ સર સર કરે, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરે. સવારમાં ઘરમાં કોઈ ગુડ મોર્નિંગ કહેતું જો બધા ના પાડે, ઘણા તો મોટી ના પાડવા માંડે આમ, એટલે દસેક વર્ષથી નહીં, ના 20 30, એટલે ત્યાં ઓફિસમાં વધારે મજા આવે છે. રેબેકા બિયર્ડે બહુ સરસ વાત કરી. Now coming on a serious note, she said કે તમે સીઈઓ તરીકે ઘરમાં સેલરી લઈને આવો છો અને તમારી સેલરી ઉપર ઘરમાં બધો વ્યવહાર ચાલે છે, એટલે તમને એક એટીટ્યુડ મનમાં રહે છે કે ઘરના ફેમિલીએ મારું રિસ્પેક્ટ કરવું જોઈએ, મારા વર્ડ્સનું રિસ્પેક્ટ કરવું જોઈએ, મને વડીલ જ માનવો જોઈએ, અને હું કંઈક કહું, કંઈક ટોકું તો લોકોએ સાંભળી લેવું જોઈએ, એ લોકોએ કંઈક મને કહેવું હોય તો બે વાર વિચાર કરવો જોઈએ. આવો એક ઇન્ટરનલ ડીપ એટીટ્યુડ મનમાં રહે છે because you are the principal bread winner of the family. તમે આ એટીટ્યુડ કાઢી નાખો. કેમ? સુપર વાત કરી રેબેકા બિયર્ડે કે તમે પ્રિન્સિપલ બ્રેડ વિનર તરીકે પારિવારિક સુખમાં જેટલા હિસ્સેદાર છો એટલો જ હિસ્સેદાર તમારા પરિવારમાં એક નાનું 2 મહિનાનું બાળક હોય, એની ઇનોસન્ટ સ્માઇલ, એની તાકાત તમારી સેલરી જેટલી તો છે જ. તમે આખા દિવસના થાકેલા ઘરે આવ્યા હો, સ્ટ્રેસફુલ, અને એક નાનું બાળક તમને ઇનોસન્ટલી આમ તમારી સામે જોઈને હસે, that smile or that innocent laugh has the power to distress you. Yes or no? એમાં એટલી તાકાત છે. તો પરિવારમાં બધા સરખા છો એટલે એટીટ્યુડ ત્યાં બધો જ મૂકી દેવાનો. આ થિંક ડિફરન્ટ કે I am one of the family members. કયો એટીટ્યુડ મૂકવાનો? હું પ્રિન્સિપલ બ્રેડ વિનર છું, હું વડીલ છું, મને માન સન્માન મળવું જોઈએ, મારો અભિપ્રાય સચવાવો જોઈએ, બે વસ્તુ ઘરમાં મને પૂછીને થવી જોઈએ. એ એટીટ્યુડ રાખવાનો જ નહીં. આજે સાંજે તમે ઘરે જાઓ અને તમારા વાઈફ તમને સરપ્રાઈઝ આપે કે જો આપણે કર્ટેન્સ બદલી નાખ્યા, જો તમે કેવા લાગે છે, એટલે શું જવાબ આપવાનો? બોલો. હા, એટલે શીખી ગયા બધા, એટલે પ્રવચન પૂરું. હું તમને બધા સમાનાર્થી શબ્દ શીખવાડતો. બહુ સરસ, excellent, beautiful, out of the world, what a choice, wonderful colours. કારણ કે તારે ક્યાં પડદા સામે જોઈને જિંદગી પૂરી કરવી છે?
ચાર દિવાલની અંદર માથાકૂટ જ નહીં કરવાની. Think different. ચાર દિવાલની અંદર માથાકૂટ કરવાની. તમે સાંજે આવું ફર્નિચર થોડું આમ આમ તારા વાઈફને કીધું કે રેફ્રિજરેટર એના બદલે મોકલીએ, સારું જ છે. તારે ઠંડા પાણીથી ઠંડા રસથી મતલબ છે ને. રેફ્રિજરેટર આમથી ખુલતું હોય કે આમથી, તને what makes the difference? આ હું નાની સિમ્પલ વાત કરું છું. What I mean to say is, ફેમિલીમાં એઝ અ ફેમિલી પર્સન તમારે રહેવાનું, તો તમને આનંદ આવશે. તો how will you become different? You will be loved by all the family members. And how will you succeed? તો you succeed that you get more family joy and family happiness, જે પૃથ્વી પર સૌથી મોટો આનંદ છે. એટલે એવી રીતે ફેમિલીમાં પણ આપણે રહેતા શીખી જવાનું. તમે એમ કહો કે ના, આ વખતે ઉનાળામાં મહાબલેશ્વર ફરવા જઈએ, અને તમારા સ્પાઉસ કે ના, સિમલા જવું છે, ક્યાં જવાનું? હું દ્રઢ કરાવું છું એટલા માટે કે મહાબલેશ્વર અને સિમલા તો ત્યાં ને ત્યાં જ રહેવાના છે. આપણે જન્મ્યા એ પહેલાના ત્યાં હતા, અત્યારે પણ ત્યાં છે, અને આપણે મરી જશું પછી પણ મહાબલેશ્વર અને સિમલા ત્યાં ત્યાં રહેવાના છે. આપણે આ વર્ષે સિમલા જવાનું, પછી 2 વર્ષ પછી મહાબલેશ્વર રહેવાનું, એ તો ત્યાં ત્યાં રહેવાનું છે. પણ તું સિમલાનું મહાબલેશ્વર કરીશ તો પેલાનું મન ત્યાંનું ત્યાં નહીં રહે. એટલે એક સરસ ફોર્મ્યુલા છે થિંક ડિફરન્ટની when it comes to family life. મેં જેટલું વાંચ્યું છે, જેટલા લોકો સાથે ઇન્ટરેક્શન કર્યું છે, સેમિનાર્સ, કોન્ફરન્સીસ ભર્યા છે, એમાંથી મેં એક ફોર્મ્યુલા ડિઝાઇન કરી છે, TAAC, TAC formula. T is tolerance, A is acceptance, A is apologies and C is compromise. આ થિંક ડિફરન્ટ. ના, હું કોમ્પ્રોમાઇઝ કરું જ નહીં, હું સાચો હોઉં તો. સાચો હોઉં તો પણ તમારે કોમ્પ્રોમાઇઝ કરવાની ભાવના રાખવી જોઈએ. જો કયા લેવલનું થિંક ડિફરન્ટ ફેમિલી લાઈફ માટે? પ્રમુખ સ્વામી મહારાજ પાસે વલ્લભ વિદ્યાનગરમાં એક ભાઈ આવ્યા અને એમણે કહ્યું કે સ્વામી, મારી બંને દીકરીઓના લગ્ન એક માંડવે લીધા છે, બંને દીકરીઓની કંકોત્રી છે, આ ભગવાનનું પ્રસાદીનું પુષ્પ મૂકીને આશીર્વાદ આપો કે મારી બંને દીકરી સુખી થાય. પ્રમુખ સ્વામી મહારાજે આશીર્વાદ આપ્યા કે બે દીકરી સુખી થાય. પછી પ્રમુખ સ્વામી મહારાજે એને સરસ સલાહ આપી. જો થિંક ડિફરન્ટ, જુદું વિચારવાનું. શું સલાહ આપી? સ્વામી કે તમારી બંને દીકરીઓને કહેજો, પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, તમારી બંને દીકરીઓને કહેજો કે ત્યાં સાસરે જાય છે તો ત્યાં માણસો જુદા હોય, એની રહેણી કહેણી, એની ઉઠક બેઠક, એની બોલચાલ, એના સ્વભાવ, એના ખાવા પીવાના ટેસ્ટ બધું જુદું હોય ને, તો 2 વર્ષ સુધી એ ઓળખે, સમજે અને મિક્સ થવાનો, જેલ થવાનો પ્રયત્ન કરે. જો આ થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજે બીજું વાક્ય કહ્યું કે 2 વર્ષ સુધી કોઈ સજેશન ના કરે. ખ્યાલ આવ્યો? ત્યાં સાસરે જઈને 2 વર્ષ સુધી કોઈ સજેશન નહીં કરવાનું. સામેવાળી વ્યક્તિમાં હૃદયમાં તમારું 100 લેવલ 100% એક્સેપ્ટન્સ તો આવવા દો.
ત્રીજી વાત પ્રમુખ સ્વામી મહારાજે કરી કે સાસુ સસરા એને ખીજાય તો એને કહેવાનું કે સામું નહીં બોલવાનું. સાસુ સસરા ખોટું ખીજાય ને તો પણ એ વખતે મૌન રહેવાનું અને ખોટું સહન નહીં કરવાનું. 2 દિવસ પછી વાતાવરણ શાંત હોય ત્યારે કહેવાનું, પપ્પા તમે વાત કરતા હતા, મમ્મી તમે વાત કરતા, પણ વાત આમ હતી. તો સાસુ સસરાને પણ એમ થાય કે દીકરી સંસ્કારી છે. આ ત્રણ વાત પ્રમુખ સ્વામી મહારાજે શીખવાડી. આ કેમ થિંક ડિફરન્ટ છે? રૂટીનમાં અત્યારે આપણે આપણી દીકરીને વળાવીએ ત્યારે શું સલાહ આપીએ છીએ કે બેટા ચિંતા ના કરીશ, કંઈ કોઈ ફોન કરી દેજે, અમે કલાકમાં આવી જશું. This is wrong advice. You are spoiling your daughter's future. અમેરિકામાં 300 ડિવોર્સ લોયર્સની 3 દિવસની બ્રેન સ્ટોર્મિંગ સેશન પછી કન્ક્લુઝન પેપરમાં લખ્યું, the principal reasons of divorce among young couples. એમાં 5 કારણમાંથી એક કારણ હતું over involvement of the mother in her daughter's in-laws house. અહીંયા આપણે થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજે ચોથી વાત કરીએ એ હરિભક્તને કે રોજ ફોન કરવાની એ જરૂર નહીં, 15-25 દિવસે કંઈક કામ હોય તો સાહજિક વાત કરવાની, બાકી સ્પષ્ટ સલાહ આપવાની દીકરીને કે બેટા હવે તારું ઘર છે, તું ત્યાં શાંતિથી રહે, એમાં તારી શોભા, એ ઘરની શોભા અને અમારી શોભા એમાં રહેલી છે. This is the advice is thinking different for a good family life. કારણ કે અત્યારે પ્રોબ્લેમ શું છે? કોન્ફ્લુઅન્સ જનરેશન છે. 50 વર્ષ પછી આ પ્રોબ્લેમ નહીં રહે. અત્યારે આ કોન્ફ્લુઅન્સ જનરેશન શું છે કે બધા મધર ઇન લોસ જે છે, સાસુ છે, ઓછું ભણેલા છે અથવા તો મેક્સિમમ ગ્રેજ્યુએટ છે, અને દીકરીઓ બધી માસ્ટર્સ, કમ્પ્યુટર્સ, એમબીએ થઈને આવે છે. એટલે કોન્ફ્લુઅન્સ 50 વર્ષ પછી સાસુ બહુ બે એમબીએ હશે. પછીના પ્રોબ્લેમ આપણને ખબર નથી, પણ અત્યારે તેમ માને બે ભણેલા છે, પણ 50 વર્ષ પછી બંને એમબીએ હશે. એટલે અત્યારે જે કોન્ફ્લુઅન્સ જનરેશન છે ને એમાં પ્રશ્ન છે. એટલે પેલા સાસુ બિચારા ઓછા ભણેલા અને પછી દીકરી ભણેલી, એટલે પહેલા દિવસે સજેશન કરે, mom actually see the refrigerator should be in this direction. હવે આ ડિરેક્શનમાં રેફ્રિજરેશન પડ્યું છે, 8 વર્ષથી પડ્યું છે, બધાને ઘરમાં ફાવી ગયું છે, તું 2 દિવસથી આવી તું પવડાવી દે, રેફ્રિજરેટર ફેરવીશ તો તું ભરી જઈશ. સલાહ એટલે પ્રમુખ સ્વામી આપી હતી કે 2 વર્ષ સુધી કંઈ સજેશન કરવાનું નહીં. આ જુદો વિચાર છે. તો તમે જુદા બનો. શું? આદર્શ પરિવારના વ્યક્તિ બનો, પરિવારના આદર્શ વ્યક્તિ બનો. અને how do you succeed different? You enjoy family life. ખ્યાલ આવ્યો? એટલે પરિવારની દ્રષ્ટિએ આ થિંક ડિફરન્ટ છે. બીજી એક વાત થિંક ડિફરન્ટની દ્રષ્ટિએ આપણા કામ ધંધા ઉપર. મને કલાકનો સમય આપેલો, છેલ્લી 9 મિનિટ બાકી છે, એટલે હું 9 મિનિટમાં પૂરું કરીશ. કામ ધંધાની દ્રષ્ટિએ નીતિમત્તા અને પ્રામાણિકતા ક્યારેય ચૂકવા નહીં. નીતિમત્તા અને પ્રામાણિકતામાં પ્રશ્ન આવશે તો તમે ગમે તે હશો, ગમે ત્યાં હશો, પ્રશ્ન આવશે, આવશે ને આવશે. તમે દારૂની બોટલ હાથમાં રાખો તોય પ્રશ્ન, દારૂ પીવો તોય પ્રશ્ન, અને દારૂની પોલિસી બનાવો તોય પ્રશ્ન. પ્રશ્ન આવશે.
આજે જવાનું છે. પ્રશ્ન આવશે, આવશે ને આવશે જ. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતામાં કોઈ દિવસ ફેરફાર થવો જોઈએ નહીં. પ્રમુખ સ્વામી મહારાજ આની માટે થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજ આની માટે એક સરસ નવો વિચાર આપ્યો છે. શું એક્ઝેક્ટ શબ્દ એમના બોલું છું. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે નિયમ ધર્મના ભોગે કોઈ પ્રવૃત્તિ કરવી નહીં. બીજું, પ્રમુખ સ્વામી મહારાજને પૂછ્યું કે કયો વિચાર તમારા મનમાં હંમેશા રહે છે? એમને કહ્યું કે જે વિચાર મને ક્યારેય નથી આવ્યો તે હું કહું. And that was more interesting. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું, કોઈનું પણ અહિત થાય એવો વિચાર મને જીવનમાં ક્યારેય નથી આવ્યો. તો કામ કરતી વખતે આ બે જ મુદ્દા યાદ રાખવાના છે પ્રમુખ સ્વામી મહારાજના જીવનમાંથી. એક, નીતિ નિયમ સિદ્ધાંતમાં કોઈ ફેરફાર થવો જોઈએ નહીં, અને બીજું, દરેકનું હિત ઈચ્છવાનું. કોઈ લેગ પુલિંગ નહીં, કોઈ ખોટું પોલિટિક્સ નહીં રમવાનું. અહીં રોટરી ક્લબમાં આપણે સેવા માટે જોડાયા, અહીંયા આપણે કંઈ પોલિટિક્સ રમવાનું, લેગ પુલિંગ કરવાનું? તમારે ઇલેક્શન્સ અંદર અંદર થાય છે ને બે જણા સામસામે ક્લબના પ્રેસિડેન્ટ માટે ઊભા હો, પણ તમારે લાંબો વિચાર એ રાખવાનો છે કે ચૂંટણી તો ક્ષણિક છે, બાકી આપણે બધા ભેગા રહીને કામ કરવાનું છે. એટલે એકબીજા ગ્રુપ માટે પ્રચાર કરો ને તો સામેવાળા પ્રેસિડેન્ટનું, કેન્ડિડેટનું ખરાબ નહીં બોલવાનું, ખાલી એટલું જ કહેવાનું કે અમને વોટ આપજો ને. પેલો બરોબર નથી એવું નહીં બોલવાનું, કારણ કે ઇલેક્શન તો હમણાં પતી જશે એક દિવસમાં, ત્રીજે દિવસથી પાછું ભેગું કામ કરવાનું છે. એવો લાંબો વિચાર રાખવાનો, તો કોઈનું પણ અહિત કરવાનું મન ના થાય. ખ્યાલ આવ્યો? એ આપણી શિસ્ત છે ને, એ આપણી ડિસિપ્લિન છે. કોઈ રોટેરિયન એક્ટિવ હોય પછી ઇનએક્ટિવ થઈ જાય અથવા તો લેથાર્જિક થઈ જાય અથવા તો ઓછું કામ કરતા થઈ જાય, અને પૂછો કે કેમ હમણાં તું ઓછું કામ કરે છે, ક્લબમાં રેગ્યુલર તારી પ્રેઝન્સ નથી? અરે યાર, શું કરું, દીકરો ત્યાં ભણવા ગયો છે, પાછું બિઝનેસમાં એક નવું વર્ટિકલ ચાલુ કર્યું છે, થોડો દૂર રહેવા ગયો છે, whatever the reason. Actual reason શું છે? ક્લબનો પ્રેસિડેન્ટ મારા ગ્રુપનો નથી, મેં જેને વોટ આપેલો એ નથી. Don't wed the person, wed the chair. સંસ્થામાં તમે હો ત્યારે વ્યક્તિ સાથે લગ્ન નહીં કરવાના, ખુરશી સાથે કરવાના. કે પ્રેસિડેન્ટની ખુરશી છે, એની ઉપર જે બેસે એનો આદેશ માનવો એ શિસ્ત છે. આ think different, then you will become an ideal servant of society on the Rotary platform. વ્યક્તિ સાથે લગ્ન નહીં કરવાના. જ્યારે તમે સંસ્થામાં હો ત્યારે શેની સાથે લગ્ન કરવાના? ગાદી સાથે. પ્રમુખ સ્વામી મહારાજ આની માટે થિંક ડિફરન્ટ વિચાર આપતા હતા. પ્રમુખ સ્વામી કહેતા કે ગાદી ઉપર સાંબેલું બેસાડે ને તો સાંબેલાની પણ આજ્ઞા પાડવાની.
આ જુદો જ વિચાર છે. આ દ્વારા તમે એક જુદા સેવક બની જાઓ સમાજના, રોટરીના માધ્યમથી, અમે બીએપીએસના માધ્યમથી, અને તમને સેવાનો આનંદ આવે. સક્સેસ શું છે આ મુદ્દામાં? સેવાનો આનંદ. એટલે એ ચર્ચા જ નહીં કરવાની. રોટરીનું પ્રસંગ પતી જાય પછી બધું પોઝિટિવ જ બોલવાનું. તમને ખબર છે, મેનેજમેન્ટમાં એક મોટો રૂલ છે. Rule number 1, my boss is always right. Rule number 2, if someday I feel that my boss is wrong, see rule number 1, my boss is always right. એમાં આપણે શું સિદ્ધાંત રાખવાનો? અમારા બીએપીએસમાં છે એ સિદ્ધાંત તમને કહું છું રોટરીમાં. રૂલ નંબર 1, હવે હું જે બોલું એ મારી સાથે બોલજો. Rotarian is always right. Rule number 2 બોલો, if someday I feel that a Rotarian is wrong, I will go to rule number 1. Rotarian is always right. આ સુહૃદ ભાવથી રહેવાનું. અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ જે અત્યારે વર્તમાન કાળે બીએપીએસ સંસ્થાના સર્વે સર્વા ગુરુહરિ છે, એમના જીવનનો એક પણ દિવસ અત્યારે 91 વર્ષની ઉંમર જે નહીં ગયો હોય જ્યારે એમણે સંપ, સુહૃદભાવ અને એકતાની વાત ન કરી હોય. એ પોતે અમને દ્રઢાવે છે કે BAPS is one family. એમ તમારે પણ રોટરી is one family. આ પેલી ક્લબનો છે, આ મારી ક્લબનો છે, આ મારાથી જુનિયર છે, આમાંથી senior, nothing, is a Rotarian, simple. તમારું રોટરીનું ફંક્શન પૂરું થાય પછી ચર્ચા નહીં કરવાની કે આયોજન બરોબર નહોતું ને પેલાને સ્ટેજ ઉપર લેવાનો હતો ને પેલાને એક જણ રહી ગયું ને સમોસા જોડે આ ચટણી તો ના ચાલે ને. What the hell are you discussing? Samosa જોડે જે ચટણી ખાવી તો બહાર બજારમાં મળતી જ હતી. અહીંયા ફક્ત સેવા અને સમર્પણ માટે જ આવીએ છીએ. આ થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ યોગીજી મહારાજ કહેતા કે તમે ગોંડલ મંદિરે ગયા હો, બપોરે 1:30 વાગી ગયો હોય, જમવાનું કંઈ ન હોય અને તમે રસોડામાં જાઓ અને થોડી કઢી આટલી દાળ વધી હોય, એ દાળમાં તમે પાણી નાખીને એક ગ્લાસ દાળ પી અને પછી કહો, ઓહો, શું ગોંડલ મંદિરમાં ભોજન થયું, શું મજા આવી. That is the spirit of a sevak. એમ રોટરીમાં તમે કામ કરતા હો ત્યારે તમે નહીં કે મને પ્રોજેક્ટ બરોબર ના સોંપ્યો, જમવાનું બરોબર નહોતું, આ નવા પ્રેસિડેન્ટને બહુ આયોજન નથી આવડતું, નથિંગ ડુઈંગ. મારે શું કરવાનું છે? બહુ સરસ જ્હોન એફ કેનેડીનો પ્રસંગ મને અત્યારે યાદ આવે છે, જ્યારે પ્રેસિડેન્ટ બન્યા અમેરિકાના, First presidential address, he came on prime time American TV અને નેશનલ એડ્રેસ હતું. જ્હોન એફ કેનેડીએ બહુ સરસ વાત કરી, "Don't ask what your country can do for you, ask yourself what you can do for your country." એમ અમારે બીએપીએસમાં અને તમારે રોટરીમાં, don't ask what your organization can do for you, ask yourself every day, what can I do for my organization? કારણ કે તમે રોટેરિયન જેટલા બેઠા છો, તમને બાવડું પકડીને તો કોઈ લઈ આવ્યા નથી, જાતે આવ્યા છો, સમજીને આવ્યા છો. That's it.
તમને લગ્નની ચોરીમાં અને રોટરીની મેમ્બરશીપમાં કોઈ બાવડું પકડીને નથી લઈ આવ્યા. તો બે ત્યાં જેમ નભાવી લો છો એમ અહીંયા પણ નભાવી લેવાનું, as simple as that. ત્યાં પણ જેમ ચલાવી લો છો એમ અહીંયા પણ ચલાવી લેવાનું, ટેક ફોર્મ્યુલા અપ્લાય કરી દેવાની. એટલે don't discuss. અમારા વડીલ સંત છે પરમ પૂજ્ય doctor Swami, today is 90, અને 1960માં એ નાયરમાંથી એમબીબીએસ થયેલા. 1960માં એમને એમબીબીએસ ક્લિયર કરેલું. એ આ મુદ્દા ઉપર બહુ જ ભાર આપે છે કે આપણે આપણી સંસ્થામાં અને આપણે આપણા સંસ્થાના સહયોગીઓ અને સાથી કર્મચારીઓ, સાથી કાર્યકરોનું નેગેટિવ પોઈન્ટ જોવાનો જ નહીં. આ થિંક ડિફરન્ટ. તેમાંથી તમે શું બની જશો? You become a perfect member. Be ડિફરન્ટમાં શું? You become a perfect member of your organization. And how do you succeed different? તમને બધાની સાથે રહેવાનો આનંદ આવશે, સાથે સમૂહમાં સેવાનો આનંદ આવશે. ખ્યાલ આવ્યો? સેવાનો આનંદ આવશે. તો never ever talk negative about people in your organization or about your organization. જો ખોટ તો ઘણી બધી દેખાશે આયોજનમાં, વ્યવસ્થામાં, માણસ છીએ આપણે, ખોટ તો રહેવાની. અને ખોટ છે એટલે એનો પણ આનંદ છે. હા, imperfection has a different kind of joy. તો પછી નેગેટિવ વિચારવાનું જ નહીં, નેગેટિવ જોવાનું જ નહીં. આ થિંક ડિફરન્ટ બહુ આધ્યાત્મિક વાત છે. આ બીએપીએસ સંસ્થામાં એને અભાવ અને અવગુણ કહે છે કે અભાવ અને અવગુણમાં પડવાનું જ નહીં. એમ તમારે રોટેરિયન એકબીજાના અભાવ અને અવગુણમાં પડવાનું જ નહીં. Never discuss people. You know there is a proverb in English. Those who discuss people are cheap minds. Those who discuss events are average minds. And those who discuss ideas are great minds. તમે લોકોની જો ચર્ચા કરશો ને, આવો હતો ને પેલો હતો ને આમ કર્યું, જો આપણે લગ્નમાં જઈએ તો નોર્મલી ચર્ચા પાછા આવીને શું કરીએ? આણે આ પહેરવું જોઈએ ને નહોતું પહેર્યું ને આને આ શોભતું હતું ને આણે બરોબર મારી સામે જોયું નહીં, મેં એને ગ્રીટ કર્યું તો બરોબર મને હેન્ડશેક ના કર્યા, હોસ્ટ મારી બાજુમાંથી ચાલ્યા ગયા તો પણ બરોબર ના જોયું. હવે તને બરોબર જોવે ને જોવે એમાં શું ફેર? પેલો બિચારો આજે 500 ગેસ્ટને ઇન્વાઇટ કરીને બેઠો છે, તારે અપેક્ષા જ ના રખાય. પણ આપણી મેન્ટાલિટી છે. તમે લોકોની ચર્ચા કરશો તો તમે ચીપ માઇન્ડ છો, સસ્તા અને હલકા મગજ છો. તમે ઇવેન્ટની ચર્ચા કરશો તો તમે એવરેજ માઇન્ડ છો, અને તમે આઈડિયાઝની ચર્ચા કરશો તો you are a great mind. That makes the difference between us and Narayan Murthy, us and Elon Musk, us and Narendra Modi. એમાં આટલો ડિફરન્સ છે. એ લોકો એકદમ આઈડિયા લેવલ ઉપર જ રહે છે, એટલે એમને સ્વચ્છ ભારત સુધી જાય, સ્કિલ ઇન્ડિયા સુધી જાય, ઘણું બધું સુધી જાય ને.
એટલે think different is this: never ever be negative about people. And the last thing, છેલ્લી વાત, સેવાની સાથે ભગવાનમાં શ્રદ્ધા, ભક્તિ એ કોમ્બિનેશન જોશે. સેવાને લાંબા સમય સુધી ટકાવવી હોય તો ભગવાન પ્રત્યેની શ્રદ્ધા અત્યંત આવશ્યક છે. આ એક બીએપીએસનો મૂળભૂત સિદ્ધાંત તમારી સાથે શેર કરું છું. બહુ ઓછા લોકો આ માને છે, એટલે આ વિચાર થિંક ડિફરન્ટ છે. ભગવાન સ્વામિનારાયણ આ વિચાર આપ્યો છે. પ્રમુખ સ્વામી મહારાજને અમારા ગુરુ મહંત સ્વામી મહારાજ આ વિચાર સાથે જીવે છે, કારણ કે સેવા કરતા કરતા તમારા સ્વભાવનું ઘર્ષણ થશે ને, ઈગો ક્લેશ થશે ને, એટીટ્યુડ ક્લેશ થશે ને, ત્યારે સેવા મૂકી દેવાનો વારો આવશે. આપણે કોઈને નેગેટિવ દ્રષ્ટિએ જોતા નથી, પણ તમે તમારા જ ક્લબનો વિચાર કરજો કે કોક સમયે કોક મેમ્બર બહુ એક્ટિવ હતા અને આજે દેખાતા નથી. હા કે ના? Yes or no? હું બોલ્યો એમાં તમને બે ચાર જણા નજરમાં આવી પણ ગયા હશે કે એક સમય એક્ટિવ હતા પણ અત્યારે એક્ટિવ નથી. કેમ? એને ક્યાંક ફ્રિક્શનમાં આવી ગયા હતા, એને ક્યાંક ઈગો ક્લેશ થઈ ગયેલો, એને ક્યાંક એટીટ્યુડ ક્લેશ થઈ ગયેલો. એટલે એને એમ થયું કે મેં પ્રેસિડેન્ટ તરીકે સેવા કરી, એનો ઉત્સાહ એટલે તૂટી ગયો. તમે જો પ્રેસિડેન્ટ ઇલેક્ટ હોય ને ત્યારે જબરદસ્ત ઉત્સાહ હોય. હા, મને તમારી બધી ટર્મિનોલોજી ખબર છે, એટલે હું ડેપ્થ ઉપર બોલીશ. પ્રેસિડેન્ટ ઇલેક્ટ હોય ત્યારે ઉત્સાહ હોય, પછી પ્રેસિડેન્ટ બને ત્યારે પણ આમ ચિલ્લાવે માઇક ઉપર કે પ્રેઝન્સ ને પ્રોજેક્ટ ને this and that. પછી ઇમિડિયેટ પાસ્ટ પ્રેસિડેન્ટ બને એટલે થોડુંક, પછી પાસ્ટ પ્રેસિડેન્ટ બને એટલે પાછું થોડુંક ડાઉન થાય. અને દસેક વર્ષ જાય ને પછી તો એમાંથી ઘણા તો દેખાતા જ નથી. હા, Am I right or wrong? Why is this happening? તમે રોટરીમાં પ્રતિજ્ઞા લઈને આવ્યા કે till the last breath I will serve Rotary. જેમ અમે પ્રતિજ્ઞા લીધી છે કે till the last breath I will serve BAPS. એ પ્રતિજ્ઞા તૂટી કેમ? એ તૂટી એટલા માટે કે તમારી ઈગો ક્લેશ આવ્યો, ફ્રિક્શન આવ્યો, તમારો એટીટ્યુડ ક્લેશ આવ્યો, તમારું માન ભંગ થયું. તો think different. Here I have come to serve, not to inflate my ego. માન સન્માન માટે દુનિયામાં ઘણી બધી જગ્યા છે, રોટરી નથી. This is think different.